નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા બનાવાયેલું વોટ્સએપ ગ્રુપ વડોદરા જિલ્લો, જેમાં ભાજપ કાર્યકરે જ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારને બટાકાનો હાવજ કહેતા આ ગ્રુપમાં ઊભા ફાડચા પડી ગયા છે.
સાવલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર દીપક રાજપૂતની આ ટિપ્પણી સામે ડેસર તાલુકા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ અને કિસાન મોરચાના મંત્રી દિનેશ પટેલે આક્રોશ વ્યક્ત કરીને ધારાસભ્યને જાહેરમાં બટાકાનો હાવજ કહેવા સામે દીપકને ફોન ઉપર ધમકાવ્યો હોવાનો ઓડિયો વાયરલ થયો છે. દીપક રાજપૂત અને દિનેશ પટેલ વચ્ચે થયેલી ટેલિફોનિક વાતમાં દિનેશ પટેલે ધારાસભ્ય કેતન ઇનામદાર માટે ઘસાતું લખવા બદલ દીપક રાજપૂતને જાહેરમાં મૂત્ર વિસર્જન કરાવી દેવાની પણ ધમકી ઉચ્ચારી હતી.
તમે હું કેતનભાઈ ગાર નહીં બોલ્યો, તમે ગાર બોલીને વાત કરો મારી જોડે.
કેતનભાઈ લખ, કેતન કેમ લખી એમ કહું તને?
અરે લખ્યું તો એમાં શું થઈ ગયું?
તો કેતન કેમ લખો તું?
એ નહીં કહેતા હું બધાનો ભય જ છું એમ.
તો ભાઈ છું એટલે કેતન કહેવાનું
તો લો શું થઈ ગયું?
કેમ?
તો તમે મને ગાર બોલે?
અરે ડોફા, તું હજુ મને નહીં ઓળખતો, તને ઉભો ઉભો મુતાઈ દઉં તો હાવલી આવું.
અરે એવું કશો વાંધો નહીં, મળશું આપણે એવું હોય.
હા, એ તારા દરબારો ખરા ને, એ પૂછજો તો દિનેશભાઈ કોણ છે એમ.
હા
અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રજાભિમુખ પ્રામાણિક વહીવટ થવો જ જોઈએ એની ઉપર ભાર મૂકીને કોંગ્રેસના સમયમાં એક રૂપિયો નીકળતો અને પ્રજાને પંદર પૈસા મળતા એવી સ્થિતિ સાવલી પંથકમાં સર્જાઈ હોવાનો સ્ફોટક ખુલાસો દિનેશ પટેલે કર્યો હતો. દિનેશ પટેલે જણાવ્યું હતું કે સરપંચો પૈસા ખાઉ થઈ ગયા છે અને તેમના દ્વારા પ્રજા વિકાસના કામોમાં છડે ચોક ભ્રષ્ટાચાર કરાઈ રહ્યો છે.
કોમ છોડ દે પેલા.
હે
ગામનો રોડ બનાવવાની જવાબદારી કોની?
અરે તો મંજૂર ચોહી થાય, મંજૂર ચોહી થાય.
સરપંચની. પંચાયતમાં ગ્રાન્ટ આવે છે.
હા તો ધારાસભ્ય ઉપર આગળ અરજી આલે તો થાય ને.
હા, અરે ડાયરેક્ટ સરપંચ સરપંચ પૈસા ખાઈ જતો એમાં કેતન પછી કરવાનો હતો.
સરપંચ પૈસા ખાઈ ગયો?
હા, મંજૂર રોડ થયેલા હોય સરપંચને જઈને પૂછો તમે,
ખાઈ ગયો હોય તો હું ફોન કરું. એવું નહીં, તમે એવું બોલ્યા તમારા મોઢે કે સરપંચ પૈસા ખાઈ ગયો,
રોડ મંજૂર ઉપરથી થતા હોય બધા.
પણ તમે અમને શું બોલ્યા?
હા,
તમે યાર મને કહો, તમે લખવામાં ભોન નહીં, તમે બોલ્યા હું કે સરપંચ પૈસા ખાઈ ગયો.
એટલે તમારા ગામમાં ને અમારા ડેહર ગામમાં સરપંચ પૈસા ખાઈ જાય.
અરે પણ તમે જે આ બધું મૂતરાવાનું ને એવું બધું બોલ્યા ને યાર, બહુ ખોટું લાગ્યું મને.
ફોટોનું ગ્રુપ છે, ગ્રુપમાં તું એકલો નહીં જોતો.
અરે પણ મૂતરાવાની વાત ના ના ના, તમે તમે
અમે આ ગ્રુપ ખરું ને બરોડા જિલ્લાનું, એ હજાર જણ અંદર એ હોય સભ્ય.
અરે એવું નહીં, તમે આ મૂતરાવાની વાત, આ દરબારો બહુ ખોટું બોલ્યા. બાકી તમે મૂતરાયા હશે કોઈને?
ગમે તઈ, અને મને મૂતરાવાની વાત તો તમે ભૂલી જજો. ઉંમરમાં બહુ નાનો છું તમારાથી, પણ મૂતરાવાની વસ્તુ બહુ ખોટી બોલ્યા તમે.
વોટ્સએપ ગ્રુપમાં લખ્યા બાદ દીપક રાજપૂતને દિનેશ પટેલે ખખડાવી નાખતા ભારતીય જનતા પાર્ટીમાંથી જતા રહેવાની પણ સલાહ આપી હતી. એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન પર્વની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે સાવલી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરોને પાર્ટી છોડવાની સલાહ અપાઈ રહી છે. આ વાત ઉપર ખુદ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે આવા બળબોલા નેતાની જબાન ઉપર લગામ કસવી જોઈએ એવી ચર્ચાએ પણ વેગ પકડ્યો છે. સાંભળો દિનેશ પટેલે દીપક રાજપૂત સાથેની વાતચીતમાં શું કીધું.
તે લખ્યું કેતન એમ ભાઈ બટાકા વાળું લખેલું છે.
હા હા, તો બીજું કઈ ગાર તો નહીં બોલ્યો ને?
શું લખેલું બટાકા વાળું? એ બટાકા વાળું શું લખેલું બોલ શકે? મેં તો સ્ક્રીનશોટ પાડીને કેતનભાઈ મોકલ્યા છે એ બધા.
બટાકાના. અરે કશો વાંધો નહીં, મેં કઈ ગાર નહીં બોલ્યો કે મેં કઈ બીજું કશું નહીં બોલ્યો, પણ આ તને મૂતરાઈ દેશ એવું બધું તમે મને ધમકી ના આવી?
હા,
તમે તો મને
કઈ ધમકી?
મૂતરાઈ દેશ એવું
તને શું કહ્યું? માપમાં રહે જેમ કહું છું.
માપમાં રહેજે, નકર મૂતરાઈ દેશ. ઓ તારે ભાજપમાં રહેવું હોય તો, હા તારે ભાજપમાં રહેવું હોય તો રે, નકર જતો રે.
હા, કહું છું ને મોને માપમાં રહેવાનું. હા, તો નીકળી જશે, કશું અમારે જરૂર નહીં.
અલ્યા તમારે ભાજપ દરબારોની જરૂર નહીં એવું બોલ્યા તમે?
કારણ કે તમારે જવાની કોઈ જરૂર ના હોય ભાજપમાં.
હા કે તમે એવું બોલ્યા કે દરબારો મારા ભાઈબંધ છે?
દરબારની કઈ વાત કરો? તારી કહું છું, તારાની વાત કરો, દરબારની વાત નહીં કરો, તારી વાત કરો.
હે તો હું તો દર હું દરબાર જ છું જાતે.
તું આડી અવડી વાત માધુમ ના કરે હતા. હા, તો તારી વાત કરો, આખી નાતી વાત નહીં કરો.
તમે એવું બોલ્યા આવડે કે દરબાર દરબારો મારા ભાઈબંધ છે, તને મૂતરાઈ દઈશ. અલ્યા
તમારો મહીપતથી તમારો હા મહીપતથી રાના કરો ને, ચાલુ ચાલુ ભાજપ પ્રમુખ એ મારો ભાઈબંધ થાય.
અરે બધાય બધાય છે જ, હા બધા ભાઈબંધ જ છે, પણ એ મૂતરાવાની વાત બીજે કરવાની, મારી જોડે નહીં.
હા
હા
હા, તો વ્યવસ્થિત લખવાનું ગ્રુપમાં ને નીકળી જવાનું બહાર.
અરે તો યાદ નહીં કરવાના ગ્રુપમાં ગમે તેને.
હા, તો કયું છે તારો તારી નાખી અવારમાં તને.
અરે તો કશું વાંધો નહીં, અમે ગ્રુપ ઉપર નહીં જીવતા.
હા બસ,
હા એટલે ખોટી રીતે અલ્યા અમારે જીવવાની જરૂર નહીં એવું.
તમારે જવાની જરૂર નહીં અમારે. તમારે જેવા લુખ્ખા માનવાની જરૂર નહીં અમારે. લે
અલ્યા તું લુખ્ખો હશે, હવે હોભરી લે.
બોલે ખબર છે, મારો બોલ અમનો ના લે તને હાવલી આવે એવું.
અલ્યા હોભર તું હવે હું હું તું તલે નતો કરતો, પણ તું લુખ્ખો ને બુખ્ખો બોલે ને તો નહીં ચાલે, સમજી લે.
હા
હું તમન તમન બોલીને વાત કરતેલો, સમજી લો.
હા, તો વાત ફોન કટ કર, ફોન કટ કર.
વડોદરા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં જૂથબંધીએ માજા મૂકી છે અને કેટલાક સ્થાપિત હિતોના પરિણામે પાર્ટીનું ચાલ અને ચરિત્ર બંને ખરડાય છે, એમાં પણ કોઈ બેમત નથી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.